એટલે છોકરા નાટક કર્યા કર્યા પૂળા હામાં કરી દે.
નહીં કરું જા કાકા, તું કઈ દે જા.
એટલે નક્કી અરે દારૂ પી ના હશે, ઓમ કદી બોલતો નહીં, ના જ કેમ બોલે છે? લે એ ઉઠકી ને.
નહીં કરું, શું છે તારે?
ઉઠા કે પૂળા હામાં કરવાના એ છે.
ના, હું નહીં કરવાનો. તું તું એક તો બેહવા નહીં જતો, રૂમ પી જાય કે તો એથી તું એથી આવી છે.
ઉઠા ને ઊભું થા. એટલે બેહવા નહીં યાર, પૂળા ઉભા કરી નહીં.
જા, હું નહીં કરવાનું, તું કઈ દે જા.
એટલે નહીં કોઈ મારો બા થાતો, હું તારો બા થઉં છું.
હું તો પી લે બા બા તું એક તો.
એટલે મને નક્કી કોક કોક ખેલું છે, ઉગાડી ગયો. વાઘુજી, એ વાઘુજી, એટલે વાઘુજી ચોય દેખાતા નહીં. વાઘુજી, એ વાઘુજી ચોય નહીં દેખાતા નહીં. નક્કી છોકરા નાચ તો કોક કોક ખેલું છે. ઓમ દાડીએ પાણી વાળો જ્યાં હોય છે. આનો ગોતું તો થાચી રહ્યો, ગોચી ગોચી ચોય દેખાતા નહીં. આ બેઠા વાઘુજી. લે વાઘુજી, ક્યારનો ટૂંકા કરું છું ખબર નહીં પડતી.
ક્યાં બોલ શું તું કોણ લાલજી તેમાં આ વ્યાજ થઈ ગયા
અલ્યા છોકરા કોક શું છે, મને તો સાચી પકડ્યો અને હોમું થઈ ગયો. લે
કેમ એવું શું છે યાર આપણા છોકરા એ નાટક તો નહીં કરતો.
શીખર હું શું છે, કોક ગમે ઈ કોક શેલું લાગે છે. હેડજો તમે, હેડજો આગળ.
લડા તાર હેડજો આવું યાર હેડો
હેડો હેડો રે, પેલા મારા છોકરા કોક થઈ જાય તમને.
લડો તાર ના થાય હું આવું.
હેડજો ખાવા ઉઠજો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
વાઘુજી જો આવી કરે જો. એ છોકરા ઉઠ લે. અલ્યા અલ્યા નક્કી વાઘુજી કોક છે. હવે એનું શું કરશો?
તો લાલજી તમે કોઈ દેવ દુઃખ ના હે
પણ એવું જ મને દેવોની ચો ખબર પડે છે?
પણ કદાચ લાલજી હોય ને દેવ દુઃખ હોય ને તો એવું થાય છોકરા.
તો પણ એવું મને ચો દેવોની ખબર પડે છે? તો તમારા કોન્ટેક્ટમાં
હા એક આઈડિયા લાલજી મારા હાથમાં ભૂવો છે એ એમ વાત કરશે આપડી લડતા એમ વાત કરે જાય.
તો હેડો.
હા એ હું કે ભુવા કેમ આપડી કરશે.
હા વાઘુજી ભૂવો ઘેર જ હશે
હા ચોઈ ના જાવ તારી કે ને ચોક જ્યાં શું કરે
તો વાઘુજી ચે માતાનો ભૂવો છે?
ને આ કરડ્યું કરડ્યું માનો હે ભુવો લાલજી પેલે આવી કે ફોજી તો આપણે કામ થઈ ગયું.
હા હટજો.
હેડો તા.
કડવી ની છે
ઓહો હો, જય કડવીની.
એ કરવી જાય.
ભુવાજી, નવરા છો?
ના, હાલ તો નરવા નહીં. અમેરિકામાં બે બાધાઓ હતી, પાકિસ્તાનમાં હાલ માતા વાળીને આવ્યા છે, એક લાખ રૂપિયા લીધા.
લે આ ભૂવો મોટો લાગે લે આર્યો.
કોઈ શું છે?
લે આ મારો છોકરો છે ને બાસે થાય છે ને ટૂને છે ને
હવે પૂછ્યું છોકરાને તાણ
તે વહેલાનો ટૂણે છે ને બાસે થાય ને એવું બધું કરે.
એવું છે એમ.
હા
હાલ તો નરવો તો નતો, અમેરિકામાં હાલ માતા વાળા જવાનું હતું, એક લાખ રૂપિયા લેવાના છે. આ પાવળી હારી જ લીધો છે, બરોબર. એટલે હવે બાપુજી આ છે એટલે વળી તમારે શરમ ભરું છું. હાડો તો આવું તો ખરા,
તો હેડજો,
લે હેડો તા હવે. હેડો.
બરોબર ને?
હેડો.
હા, તમે હાડો તાણ. એટલે પાવળી આપણે તો જબર પૈસા જબર મેળ પડી ગયો.
મેળ પડી ગયો.
હા, જો હાડો તાણ કોક કરીને
એટલે ભુવાજી કેમ આમ કરે છે?
ફુવાજી તમારે હવે સમજી દુઃખ મટી મટી ગયું.
જેવું તેવું ના આવ્યું.
ફાયદા કરે.
હા, અલ્યા વનથી ભલે ભલે કાઢી નાખ્યા છે. કોઈ ના થાય, આ તો બધું મટી જાય હો. આ તો બધું કમ્પ્લીટ થઈ જાય. આ વનથી ભલ ભલા કાઢી નાખ્યા છે. હવારનો એમ કરે છે, શું થાય?
હા
ઓહો, છે તો ખતરનાક. પાવડે જોતો મકા જોતી આમાં તકા તો જોઈએ.
ખતરનાક છે.
મટી જા, મટી જા, બધું મટાડી આવો લાલજી.
મટાઈ દેજો,
હા,
એ તું કડી બોય જતો રે લ્યા.
મટાઈ દેજો,
ઓહો હો, અલ્યા મો તાથી ભલ ભલા ગાડી આવી જશે. શું મટાડવાનું કમ્પ્લીટ એવું છે એમ?
મટાડવાનું મટાડવાનું
આપણે લાલજી ગમે તે કરીએ, આપણે શું કરવું છે ખબર? આપણે ગમે તે કરી પૈસા પાછા હજાર લઈને વાટી થઈ જવું છે.
એમ કહું ભુવાજી, આ બધું જેવું હોય ને હાગું કરજો ને, બે જણા ધોકા પડશે હોય તો.
હા, એટલે માર તો આપણી ખાતા દાયા છે અને બે ત્રણ ઠેકાણે માતા વાળી બધી મારી જ પડી છે. વહીથી ફટાફટ ઝડપી નીકળવાનું કરો.
હા, બધું
આ માતાજી હતા,
મટાઈ.
મને પાટ પાટ કરવો પડશે. પાટ પાટ તમે નહીં રાખતા હોય કશું.
અમે નહીં પાડ પાડ રાખતા કશું.
લ્યો તા બાપુજી આ.
આ તો હાલ આ બોન પાવળિયા ખાન છે કે આજે આજે પાઠ કરો કરો આ ભાઈ બારસો રૂપિયા અલગ ચાલ દેજો. આપણે જે થાય પછી અલગથી લેવા, બરોબર?
હા હા
આપણે પાવળિયા હાલ છે, બધું કરો હેડો. આપણે આમ કરવું પડશે. એ હામો બે જાય, હામો બે. હવે બધું કમ્પ્લીટ થઈ જાય હો, બધું રેડી થઈ જાય. આપણે કડવી કમ્પ્લીટ કરી નાખીએ. પાવળિયા આપણે બરાબર નું ડેફલું વગાય હો.
હા હા તા હા
જો લાલજી કમ્પ્લીટ થઈ ગયું.
હા
હા હા, જો તમે બેહો ના.
હા પથારવા નહીં જોતો,
ના ના, અમે ફતરતા જ નહીં. અમારે તો જે ડાયરેક્ટ ભઈ બેસતું જ છે હો. આપણે કાઢો ઘઉં પાટ કરી બેસી જાઓ. આપણે મને બધું મટાડવાનું છે ને.
મટાડવાનું.
હા હા, શું બાપુજી તમારે બધું કમ્પ્લીટ થઈ ગયું?
હવે કમ્પ્લીટ છે.
બધું મટી ગયું કે?
હવે બધું મટી ગયું.
હા હા, ઘઉં કાઢો, ઘઉં કાઢો.
ભુવાજી આયા ક્યાં ગાઉં છે?
એટલે હમણે પાકિસ્તાન નતો ગયો?
હા, એવું છે.
હા, એથી લાયેલા છે. હા, પાકિસ્તાનમાં ઘઉં આવડા આવડા છે, જો એકદમ મોટા મોટા. આપણે તમારે જોવું છે કે
જોવાનું જોવાનું
આ જુઓ, તમે પેલું વેણ છે, જો જો બાબુજી જુઓ
છે છે છે
છે છે.
છે ને?
છે છે છે.
હા છે ને?
હમ.
હા હા, પાવળિયા વગાડતા.
હમ.
તો ભુવાજી દર્શન તો કરાવો કડીના.
અલા દર્શન કરવાની કોઈ જરૂર નહીં, આપણે તો દર્શન કર્યા વગર બધું મટી જાય, બરોબર?
પણ કરાવો કે અમારે દર્શન કરવા.
એટલે હમણાં અમેરિકા જો ને, એક બલૂનમાં વળગેલું હતું, એટલે બલૂનમાં બલૂનમાં ઘેર બેઠા મટાડી દીધું, બરોબર? એટલે આપણે દર્શન કોઈ કરવાની નહીં જરૂર
પણ તમે એટલા મોટા ભુવા છે, મારે દર્શન કરો કે.
કરવા છે એમ.
હમ.
તો જુઓ આ વેણ છે
છે.
છે તો પાવળિયા
હમ.
હા
બરાબર ને બેકલું વગાડીને રેગડી ગઈ, આપણે કડી લાવવી પડશે ને.
હા હા.
હા તો લેતા
આવો આવો કડવી માં આવો.
એ કડી ભલે માં ભલે.
લે તું કરવે તો કરવે જતી રહેજે હે.
આ જુઓ લે, વધાવો છે છે ને?
છે છે
આપણે કદી વેણ કદી ફાસું ના ફરે. આની તો ફેર વેણ છે છે ને?
છે છે
હ દેખો વગર લે ભાઈ પાવળિયા, એટલે વેણ છે જુઓ બરાબર નું છે ને?
છે છે. હા,
છોકરો મામા ઘેર ગયો તો?
ઓ ભાઈ, મામા ઘેર તો ગયો જ ને, ગયો તો
હા તો એથી જન વળજો હવે.
એવું.
લે તું કરવે કરવે જતી રહેજે હજી.
પણ એ તો
હા એટલે આ કડવી હમણાં તને લઈને જાય. એટલે આ પાવળિયા આખો
છે.
છે તો આ ધોવાની જરૂર નહીં, આ તો જતું રહે એક થાપી, બરોબર?
હા હા.
આ એક થાપી આપણે ગાડી નાખી, બરોબર? આપણે બંધ થઈ જાય, તમે જોવો ના. ઓકે જતું ને તાન તાન તાળી. આ લાલજી હાથથી મને તમારા છોકરાને દુઃખ ગયું,
લે છોકરા, હમું થઈ ગયો ને?
હા હો કાકા.
હમું જ થઈ ગયું લાગે.
કમ્પ્લીટ થઈ ગયું હો.
હા,
આપણે આ પાટા વાલ કરો પાવળિયા, અને આપણે પેલું વ્યવહારનું કોક કરો હળો આવે.
વ્યવહારનું કરો.
હવે આપણે સો હજાર રૂપિયા આલજો આ પાવળિયા, અને એકાવન હજાર રૂપિયા મને આલજો, બરોબર?
હા
આજથી મને તમારું દુઃખ ગયું. ઓકે
હા.
કાકા હમણાં વાત કહું કાકા.
બાબુજી તમે
હા કાકા, એ હમણાં આવજો કોમ તમારે.
લે હું કોમ છે છોકરા?
કાકા ભુવન ભુવા કેમ લાયા છે?
લે તને ધન નતો વળ્યો?
મન તો કશું નહીં હોય કાકા, તમે કોમ કમાર કઈ કરાવતા હતા કે એટલે.
એટલે હું તાર શું ખોટા સાઠ પચાસ હજાર માં ખુશી કાઢ્યા.
કાકા આ બધાને હવે શું કરશે હવે?
તો વાઘુજી ભુવાને અને ડેકલાને હવે ખબર હડો.
આ બધાને હેડો.
વાઘુજી આવજો.
હા
એટલે પાવળિયા આ તો હલવાય એવું લાગે છે, દોઢ તૈયારી જ રાખવી પડશે આપણે
હા હા,
બાપુજી,
જોડે તૈયાર રાખો.
લે બાપુજી, લે છોકરો તેમ કે કોઈ શું નહીં,
હા, તમે તો હોય કે કે ઓન કોક શું થાય
પણ કોઈ નહીં. શું તમે રહ નાટક કરો ને? આ ભૂવો ચો લાવો
એ તો શું મને નહીં ખબર. શું મુકા પણ મુક પણ મુક.
તમે? રહ આવા ભૂવા લાવો.
બા મેં આવું કાકા બા.
અરે ભુવાની વાત રહી, ખોટા ખોટી ભુવા પાણી કરે છે. ઉભા
આ પાવળિયા ઉઈ.
ઉભા રે ભુવા, ઉભા રે. ભુવા, ખોટી ભુવા પાણી કરી, ઉભો રે.